Patan લોકસભા બેઠક ઉપર મતગણતરીને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. આવતીકાલે કતપુર સરકારી ઇજનેર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. Patan લોકસભા બેઠકની સાત વિધાનસભા બેઠકની મતગણતરી કુલ અઠ્ઠાણું ટેબલ ઉપર ચારસો વીસ જેટલા કર્મીઓની દેખરેખમાં થશે. લોકસભા વિસ્તારમાં સૌથી વધુ રાધનપુર વિધાનસભા ઉપર ચોવીસ રાઉન્ડ અને સૌથી ઓછી ખેરાલુ વિધાનસભા પર ઓગણીસ રાઉન્ડમાં મતગણતરી થશે. Patan લોકસભા બેઠક ઉપર વર્ષ બે હજાર ઓગણીસની સરખામણી કરતા વર્ષ બે હજાર ચોવીસમાં ચાર ટકા મતદાન ઘટાડા સાથે અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન નોંધાયું છે.
લોકસભા ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે થવા જઈ રહી છે. તે દ્રશ્યો બતાવીશ કે Patan લોકસભા બેઠકની મતગણતરી કતપુર એન્જિનિયર ખાતે કોલેજ છે ત્યાં થવા જઈ રહી છે. એટલે જે રીતે જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેની વાત કરીએ તો Patan લોકસભા વિસ્તારમાં સાત વિધાનસભા બેઠકો આવે છે અને સાતે વિધાનસભા બેઠકની અલગ અલગ બિલ્ડિંગમાં એક વિધાનસભા દીઠ ચૌદ ટેબલ ઉપર મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે. જે રીતે વાત કરી કે કુલ અઠ્ઠાણું ટેબલ ઉપર ચારસો વીસથી વધુ ચૂંટણી ફરજના કર્મચારીઓની રેખદેખ હેઠળ આવતીકાલે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી થાય તે પર પ્રમાણે પ્રયાસ કરવા જોઈએ. ચોક્કસ કહીએ જે રીતે દ્રશ્યો બતાવવામાં આવે છે કે જે ચૂંટણી એજન્ટો સહિત જે ઉમેદવારો જેનો પ્રવેશ પ્રક્રિયાના જે તમામ છે તમામ જે સુવિધાઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવે છે અને જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની રેખદેખ હેઠળ જે ચૂંટણી મતદાન ગણતરી છે તે કેન્દ્ર પર રેખદેખ રખાઈ રહ્યા છે અને આવતીકાલે શાંતિપૂર્ણ માહોલમાં Patan લોકસભા બેઠક અને મતગણતરી થશે. એટલે ચોક્કસ વાત કરી કે Patan લોકસભા બેઠકમાં જે રીતે કોંગ્રેસ અને ભાજપ ઉમેદવાર મળી અન્ય અપક્ષ ઉમેદવાર કુલ નવ ઉમેદવારોનો ભાવિ ઈવીએમ મશીનમાં સીલ છે અને જનતા જનાર્દને કોને પોતાનો જનાદેશ આપ્યો છે, કોને પોતાએ પસંદ કર્યા છે તે આવતીકાલે મતગણતરી થયા બાદ જે ચિત્ર છે એટલે સ્પષ્ટ થઈ જશે. પરંતુ ચોક્કસ કહે કે અત્યારની સ્થિતિએ મતગણતરી કેન્દ્ર ઉપર ચૂંટણી પરના ફરજના અધિકારીઓ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે જે તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Ashraf Khan, news eighteen, Patan.